હવે વાત ગુજરાતના મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાની, જેણે એક બે નહીં પણ છ હજાર કરોડનું કૌભાંડ આચર્યું અને આ કૌભાંડ આચરીને ગાયબ થયેલા આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને ઝડપવામાં પોલીસને સફળતા મળી છે. ક્યાંથી અને કેવી રીતે ઝડપાયો આ મહાઠગ, જોઈએ. રૂપિયા છ હજાર કરોડનું કૌભાંડ, ભૂપેન્દ્રસિંહ ઝાલાની માયાજાળ, મહાઠગ પર કસાયો કાયદાનો ગાળિયો, ઝાલાની માયાજાળનો પર્દાફાશ, એક્કા ડબલનો શાતિર ખેલ. હવે ખેલના દરેક રાઝ પરથી ઊંચકાશે પડદા. સીઆઈડી ક્રાઇમને મળી સૌથી મોટી સફળતા. ત્રીસ દિવસે મહાકૌભાંડી સકંજામાં. પોન્ઝી સ્કીમથી છ હજાર રૂપિયાનું કૌભાંડ કરી ફરાર થઈ ગયેલા બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્રસિંહ ઝાલાની મહેસાણામાંથી ધરપકડ કરવામાં આવી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા આ ઘટના સામે આવ્યા બાદ આશરે એક મહિનાથી ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. સીઆઈડી ક્રાઇમની ટીમે મહેસાણામાં સર્ચ કર્યું હતું. સીઆઈડી ક્રાઇમે શંકાસ્પદ સંપર્કવાળા લોકોની તપાસ કરી હતી. આ દરમિયાન ખાનગી બાતમીના આધારે સીઆઈડી ક્રાઇમ વિસનગરના દવાડા ગામમાં આવેલા એક ફાર્મ હાઉસમાં પહોંચી ત્યાંથી મહાઠગને દબોચી લીધો.
અમે અમારી જે ટેકનિકલ સર્વેલન્સ ટીમ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ઘણા દિવસથી આ બાબતે તપાસમાં હતા અને એ દરમિયાન માહિતી મળી કે એ અહીંયા મહેસાણા જિલ્લાના આ ગામમાં છે અને એના આધારે મારી જે ટીમ છે, સીઆઈ સેલના અધિકારી આર એસ પટેલ અને જે અશ્વિન પટેલ, એ બંનેની ટીમને અધિકારીઓ સાથે એને એ દવાડા ગામમાંથી અત્યારે ડિટેઇન કર્યો છે.
છેલ્લા પંદર દિવસથી છુપાયો હતો ફાર્મ હાઉસમાં. કોણે આશરો આપ્યો, ક્યાં હતો તેની તપાસ ઇન્ચાર્જ ડીઆઈજી. તેના ભાઈનો આરોપી તરીકેનો રોલ નથી, ઇન્ચાર્જ ડીઆઈજી. છ હજાર કરોડનું ફુલેકું ફેરવી ફરાર થનાર બીઝેડના કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાની શોધખોળ છેલ્લા એક મહિનાથી ચાલી રહી હતી. ત્રીસ ત્રીસ દિવસથી સીઆઈડી ક્રાઇમની ટીમ મહાકૌભાંડી સાથે જોડાયેલી એક એક કડી તપાસી રહી હતી. મહાકૌભાંડી સુધી પહોંચવા માટે બાજ નજર રાખવામાં આવી હતી. આ દરમિયાન એક બાતમી મળી કે કરોડોનો કૌભાંડી છેલ્લા પંદર દિવસથી દવાડા ગામના એક ફાર્મ હાઉસમાં છુપાયેલો છે. અહીં છુપાયેલો મહાઠગના કાન સરવા બને અને તે ભાગે તે પહેલા સીઆઈડી ક્રાઇમની ટીમ પૂરી તૈયારી સાથે ફાર્મ હાઉસ પર પહોંચી ગઈ અને તેને ઝડપી લીધો.
આ કેસમાં મહાઠગ સુધી પહોંચવા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની પણ મહત્વની ભૂમિકા રહી. એક મહિનાથી ભૂપેન્દ્ર ઝાલાને કોણે આશરો આપ્યો હતો, તે ક્યાં ક્યાં હતો અને શું કર્યું તે દિશામાં તપાસ તેજ કરાઈ છે. આરોપી ભૂપેન્દ્રસિંહના ભાઈની આ કૌભાંડમાં કોઈ ભૂમિકા સામે આવી નથી.
એ ફાર્મ હાઉસમાં હતો, એટલે ગામડામાં એક ખેતરમાં એક જે નાનું એવું ઘર હતું ત્યાં હતો. એટલે ત્યાં એને કોણે આશરો આપ્યો છે, અત્યાર સુધી પણ એ ક્યાં ક્યાં રોકાયો છે, શું કર્યું છે અને કેવી રીતના કોના સપોર્ટ એને મળ્યો છે એ બધી તપાસ ચાલુ છે. એના ભાઈને તો જે અમે પૂછપરછ માટે લાવ્યા હતા, એના ભાઈનો હાલ સુધી તપાસમાં આરોપી તરીકેનો રોલ નથી, પણ એના ભાઈને પૂછપરછ માટે લાવેલા એ અલગ મેટર હતી અને આના માટેનું સર્વેલન્સ અલગ ચાલતું હતું અને જેના આધારે એને અત્યારે ડિટેન કરવામાં આવ્યો છે.
બીઝેડ ગ્રુપનો C E O Bhupendrasinh Zala mastermind, Ponzi સ્કીમના નામે છ હજાર કરોડ ઉઘરાવ્યા. બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ અને બીઝેડ ગ્રુપની અલગ અલગ કંપનીનો સીઈઓ છે ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલા, જે સાબરકાંઠાના ઝાલાનગર વાગડીનો રહેવાસી છે. આ ભેજાબાજે મળતિયાઓ સાથે ભેગા મળીને રાજ્યના સાત જિલ્લાઓમાં ઓફિસો ખોલી એક્કા ડબલની લાલચ આપી હજારો કરોડનું સ્કેમ કરનારા બીઝેડ ગ્રુપ પર સીઆઈડી ક્રાઇમે ગુજરાતમાં સાત જગ્યાએ દરોડા પાડ્યા હતા. સીઆઈડી ક્રાઇમની તપાસમાં સામે આવ્યું છે કે બીઝેડ નામથી વર્ષ બે હજાર સોળમાં પોન્ઝી સ્કીમ શરૂ કરી બે હજાર વીસ સુધી સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, વડોદરા સહિત સાત જિલ્લામાં ઓફિસો ખોલવામાં આવી હતી. ઓફિસો પર સંચાલકો અને એજન્ટો નોકરીએ રાખવામાં આવ્યા. એજન્ટોને પ્રતિ રોકાણની રકમ પર પાંચથી પચીસ ટકાનું કમિશન અપાતું હતું, જેથી કમિશનની લાલચમાં એજન્ટો દોડી દોડીને રૂપિયાનું રોકાણ કરનારા લોકોને શોધી લાવતા હતા. શિક્ષકો, સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત સરકારી કર્મીઓને સોફ્ટ ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે. બીઝેડ ગ્રુપ દ્વારા એજન્ટોની ચેન ગોઠવી હતી. ઊંચા વ્યાજની લાલચ આપી લોકોને ફસાવતા હતા. રોકાણકારોને ફિક્સ ડિપોઝિટમાં રોકાણ કરાવતા, બેંક કે અન્ય સંસ્થાઓ કરતા વધુ વ્યાજની લાલચ આપતા હતા. રોકાણકારોને ત્રણ વર્ષમાં પૈસા ડબલ કરી આપવાની લાલચ આપતા. રૂપિયા રોકાણકારોને માસિક સાત ટકા વ્યાજ આપવાની પણ લાલચ અપાતી હતી. આવી રીતે તેણે અત્યાર સુધી રોકાણકારો પાસેથી છ હજાર કરોડ રૂપિયા લીધા હોવાનો ખુલાસો થયો છે. ગુજરાત સહિત રાજસ્થાન રાજ્યમાં પણ બ્રાન્ચો ખોલી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. જે છ હજાર કરોડનો કૌભાંડનો આંકડો છે તેનો માસ્ટર માઇન્ડ ભૂપેન્દ્રસિંહ ઝાલા સીઆઈડી ક્રાઇમના સકંજામાં આવી ગયો છે. મહાકૌભાંડીની પૂછપરછમાં મોટા અને ચોંકાવનારા ખુલાસા થાય તો નવાઈ નહીં. નિકુંજ જાની, મુકેશ જોશી અને યશ ઉપાધ્યાય, gujarat first.